પામે. આ રસી આપી એની હારે વાંધો નહોતો, પણ રસી શું લેવા આપી? તો આપણી સુપ્રીમ કોર્ટે જે લિસ્ટ જાહેર કર્યું એમાં ખબર પડી કે કોરોના વખતે એની પાસેથી તે 52 કરોડ રૂપિયા પહેલા લીધા હતા અને પછી કીધું કે હું બધાને ઠપકાર. અને એ રસી તે કેટલી, જે રસીના પૈસા ત્યાં ઇંગ્લેન્ડમાં 160 રૂપિયા લેખે ચૂકવાયા, એ પૈસા આપણા ભારત દેશમાં મારા ને તમારા ટેક્સના પૈસામાંથી 600 રૂપિયા લેખે એને ચૂકવાયા. 52 કરોડ તો ચેકથી આપ્યા, બાકીના રોકડા આપ્યા હોય જુદા, એ પૈસા એમાંથી. મારા ને તમારા જીવને જોખમમાં મૂકીને પણ આ લોકો ચૂંટણી માટે પૈસા ભેગા કરે. હવે એના કરતા વધારે રસ પડે એવી તમને વાત, હમણાંથી બધા આપણા ગામમાં ગમે ત્યાં આવે એટલે ગામે ગામ જઈને એક જ જાહેરાત કરે, તમારા ગામને આ વખતે પાણી પાણી કરી દેવું છે, નલ સે જલ ને આમથી ભૂંગળા આમ દાટે ને આમથી ભૂંગળા આમ દાટે. મારો ભરોસો ન કરતા સુપ્રીમ કોર્ટની વેબસાઇટ ચેક કરી લેજો. આપણે તે વાત હતી ને ત્રિવેણી ઠાંગામાં ડેમના લાઈન નાની પડે છે, હવે મોટી નાખવી પડશે, ત્યાંથી ગુંદાનું તળાવ ભરવું છે, આમ તળાવ ભરવું છે. સુપ્રીમ કોર્ટનું લિસ્ટ ચેક કરી લેજો. જે કંપનીએ ભૂંગળા નાખવાનું કામ કરે છે એ કંપની પાસેથી તે ઓર્ડર આપતા પહેલા બઠાવી લીધા છે. ભૂંગળા જે નાખે છે એ એની પાસેથી પૈસા લીધા છે એટલે ભૂંગળા નાખવા આપે છે, એમાં પાણી આવશે કે નહીં એની ચોખવટ કોઈ કરતું નથી. મને જ્યારે જ્યારે તમે લોકો પૂછતા હતા ત્યારે ત્યારે હું તમને એક જ વાત કરતો હતો કે ભૂંગળાના પૈસા છે, પણ જે પાણીની વાત લઈને આવે એને તમે એકવાર પૂછજો. દેશનો ભાગ છે, રાજસ્થાનનો ભાગ છે, તો એ ડેમમાંથી આપણા ગુજરાતના ભાગમાં પાણી કેટલું, ગુજરાતના ભાગમાં જે પાણી આવ્યું એમાંથી તમે પીવા માટે કેટલું રાખવાના છો, ઉદ્યોગોને કેટલું આપવાના છો અને ખેતીવાડી વાળાને કેટલું આપવાના છો, આનો હિસાબ કરીને તાળો મેળવી દો અને તમે અમને પાણી આપો તો હાચા. અમારે પાણી લેવું છે, મફત નથી લેવું, લાઈન નાખો, પણ પહેલા અમને પિયત સહકારી મંડળી બનાવી દો, અમારે પૈસા આપવા છે. 1 રૂપિયાની પહોંચ આપે તો મન તમે કહેજો, હું રાજકારણ મૂકી દઈશ.
એટલા માટે કે જો તમને 1 રૂપિયાની પહોંચ આપે તો તમે કોર્ટમાં જઈને તે તમારા પાણીનો ભાગ માગી શકો. સરકાર લોકોને પાણીની લાલચમાં રાખી અને સતત ચૂંટણીઓ જીતવામાં પડી છે. પાણી આપણને મળવું જોઈએ, પણ મતની બદલામાં નહીં. કરમસિંહ દાદાએ ક્યારેય નહોતું કીધું કે મને મત આપો તો ગુંદામાં ડેમ બનાવીશ, મને મત આપો તો ત્રિવેણી ઠાંગાનો ડેમ બનાવીશ. એ તમારો અધિકાર હતો એટલે તમને આપ્યું હતું. અને અત્યારે નર્મદાનું પાણી એ આપણો અધિકાર છે. જેમ નર્મદાના ડેમ ઉપર બાકીના 3 રાજ્યોનો અધિકાર છે, એમ ગુજરાતના તમામે તમામ ગામડાના અધિકાર છે. જેટલું પાણી બાકીના વિસ્તારોને મળે એટલું જ પાણી આપણા વિસ્તારને પણ મળવું જોઈએ. તમે યાદ કરો કે આવી રીતે તળાવ ભરવાની બીજી ત્રીજી વાતો શરૂ ક્યારથી થઈ? વિધાનસભામાં આપણો પાણીનો ભાગ મેં માગ્યો, એના પહેલાનું એક પણ રેકર્ડ તમે બતાવી દો, ગુંદામાં પાણી નાખવાની વાતો કરતા હતા. વિધાન